નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 17/7/2025 ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ઘરના વડીલ અથવા પોતાના માનેલા ગુરુના આશીર્વાદ લેવા જોઈએ, એમની સલાહ લેવી જોઈએ. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા કે નેવી બ્લુ કલરના વસ્ત્ર પહેરવા નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરનું આંગણું અને ઘર સ્વચ્છ રાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કોઈક વડીલ જે અપંગ છે એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘઉં, જવ, બાજરો આવું દાન કોઈની પાસે સ્વીકારતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ માંગવાવાળાને તૈયાર ભોજન આજે આપવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબ માણસની મદદ કરવી જોઈએ, એને ખાવાનું, કપડાં કે પૈસા આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં બેદરકારી રાખવી નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ આજે ખાસ પોતાના ઘરના વડીલ પુરુષોના આશીર્વાદ લેવા જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ ઢોરને મારીને જે ચામડું ઉતાર્યું હોય એ ચામડામાંથી બનેલી વસ્તુ ખરીદવી નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ગાયને પોતાના ઘરની રોટલીને ગોળ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું બગડેલું વાહન ખરીદવું નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાનું ચાલચલન સારું રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પાણીનો કુંભ સ્થાપિત કરી ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે રૂપિયા પૈસા વ્યાજે લાવવા નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે થોડી ચણાની દાળ પીળા કપડામાં બાંધીને દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સાસરી પક્ષમાં સંબંધો બગાડવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સૂકા ધાણા લેવા જોઈએ. 100 ગ્રામ 200 ગ્રામ તમે લઈ શકો એ માત્રામાં. માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરની મજૂરી બાકી રાખવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના સંતાનોના કામકાજમાં ધ્યાન આપવું જોઈએ, ભણતરમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસ સાથે, કોઈ પણ વ્યક્તિ સાથે ખોટું વર્તન કરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.